ગોંડલના Ribdaમાં પેટ્રોલ પંપના ફાયરીંગ કેસમાં મુખ્ય આરોપી હાર્દિકસિંહ જાડેજાનો પોલીસે વરઘોડો નીકાળ્યો હતો, ઘટના સ્થળે લઈ ગઈ હતી. તેના મામલે હવે એક મોટો વળાંક આવ્યો છે અને એક વકીલ છે તેનું પણ આરોપીમાં નામ ખુલ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગોંડલના Ribdaમાં અનિરુદ્ધસિંહ જાડેજાનો જે પેટ્રોલ પંપ છે તેના પર રાત્રિના સમયે બે અજાણ્યા યુવકો બાઇક લઈને પહોંચ્યા હતા અને તેમણે ફાયરિંગ કર્યું હતું. આ ઘટનાએ પોલીસને દોડતી કરી હતી, કેમ કે Ribda ઘણા સમયથી ચર્ચામાં છે અને અનિરુદ્ધસિંહ જાડેજા પણ ચર્ચામાં છે. આ જે પ્રકારે ફાયરિંગની ઘટના બની હતી ત્યાર પછી પોલીસે તે એક પછી એક આરોપીઓને દબોચી લીધા હતા અને મુખ્ય આરોપી જેણે સોશિયલ મીડિયા થકી આ ફાયરિંગ કરાવ્યું છે તેની જવાબદારી સ્વીકારી હતી તે હાર્દિકસિંહ જાડેજાને પણ પોલીસ દબોચી લાવે છે. સ્ટેટ મોનિટરિંગ સેલ તેને કેરળના કોચીથી પકડી લાવે છે અને ત્યાર પછી આ ગોંડલ તાલુકા પોલીસ પાસે તે પહોંચે છે અને આ ગોંડલ તાલુકા પોલીસ આ પેટ્રોલ પંપ પર જે પ્રકારે ફાયરિંગ થયું હતું તે ફાયરિંગના મામલે આ મુખ્ય આરોપી હાર્દિકસિંહ જાડેજા છે તેની પૂછપરછ પણ કરે છે, ઘટના સ્થળે પણ લઈ જાય છે, દોરડે બાંધીને લઈ જાય છે અને હવે મામલે એક મોટો વળાંક સામે આવ્યો છે, જેમાં આ હાર્દિકસિંહ જાડેજા મુખ્ય આરોપી છે, તેનો હથિયાર આપનાર અને ફાયરિંગ થયા પછી હથિયાર છુપાવનાર આ વકીલ છે રવિ ગમારા, તેની ધરપકડ કરવામાં આવી છે. વકીલ રવિ ગમારાને ગોંડલ તાલુકા પોલીસે કોર્ટમાં રજૂ પણ કર્યો છે અને તેના રિમાન્ડની પણ માંગણી કરી છે. ફાયરિંગનો પ્લાન નિષ્ફળ જતા હથિયારો રવિ ગમારાએ સાચવ્યા હતા અને રવિ ગમારાએ જ હથિયાર આપ્યા હતા તેવું હાલ હાર્દિકસિંહ જાડેજાની પૂછપરછની તપાસમાં ખુલ્યું છે. આમ જે પ્રકારે આ Ribdaમાં ફાયરિંગની ઘટના બની હતી મામલે હવે મોટો વળાંક સામે આવ્યો છે અને વકીલ પોતે રવિ ગમારા જ આરોપી બન્યા છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ત્યાં ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.